પ્રિન્સેસ કટ બ્લાઉઝ, બરાબર? આ પાછળનો ભાગ પહેલાં લેવાનો હંમેશા, એટલે ચાર ચાર ફોલ્ડમાં આપણે કટિંગ કરવાનું છે. તો લંબાઈ છે 15 પ્લસ 14 પ્લસ 1 એટલે 15 ઇંચ, બરાબર? હવે એનો શોલ્ડર છે 11 આખો, એનો અડધો આપણે 5.5 લેવાનો છે, બરાબર? હવે એનું ગળું 2.5, અને બાય ગાળો જે છે એ 5.5, બરાબર? અને આને ગળાની આગળના ગળાની ઊંડાઈ 5.5. હવે અહીંથી આપણે ચોરસ કરી નાખવાનું, ત્યાંથી શેપ આપવાનો, બરાબર? તો 1 ઇંચે વચ્ચે પોઈન્ટ કરી અને આમ ગોળાઈનો શેપ આપી દેવાનો, બરાબર? હવે અહીંયાથી છાતીનું માપ આવશે. તો છાતીનું માપ છે આપણે 36 ટોટલ, તો 9 થાય, 9 પ્લસ 2 એટલે 11 ઇંચ. કેટલું આવશે? 11 ઇંચ, બરાબર? હવે કમર છે, તો કમરમાં આપણે આ પાછળના ભાગમાં આપણે કમર નથી વધારવાની, બરાબર? તો એનું કમરનું માપ 7 પ્લસ 5 એટલે 2 ઇંચ જ વધારેલું છે, એટલે 7 ને 8 ને 9, 9.5. કેટલું? આ મહત્વનું છે, આ બધું ધ્યાન રાખજો, બરાબર? પછી આ બે ભાગને આપણે જોઈન કરી દેવાના, બરાબર? હવે 2 ઇંચ અહીંયા હતું અને 2 ઇંચ અહીંયા, આ બે આપણો
માર્જિન.
માર્જિન ભાગ છે, બરાબર? 2 2 ઇંચ. હવે આમાં એક 1 ઇંચે અને બીજું 1.5 ઇંચે આ બાય ગળાનો શેપ આપી દેવાનો. આને અડવો જોઈએ, બરાબર? સમજાઈ ગયું? આ પોઈન્ટને એટલે પાછળના બે ભાગ સરખા આવે, બરાબર? હવે આ જે ઉપરની સાઈડ આપણે હંમેશા આ બાજુ અડધું લેતા હતા ને, આ વખતે આપણે આ સાઈડ અડધું લેવાનું છે, અડધો પોઈન્ટ. ઓકે, એટલે ખભો ઉતરી જાય નહીં. આ સમજાઈ ગયું? હવે આમાં છે ને પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, એટલે આ પાછળનો ભાગ છે. હવે આમાં આપણે ડોટ પોઈન્ટ કેમ કરવા? તો આ સાઈડથી આપણે 4 ઇંચ લેવાનું છે. કેટલું? બરાબર? હવે ઉપરથી 4.5 ઇંચ, આ જ આમાં મહત્વનું છે. કેટલું? આ 4.5. હવે આ ભાગ જે છે એ આપણે 10 ઇંચે આવવા જોઈએ, 10 ઇંચે લઈ લેવાનું, 10.5 આ પોઈન્ટ કરી દેવાનો. કેટલા? એ 10.5 પોઈન્ટ, અને આ પોઈન્ટ આપ્યો ને ત્યાં આને અડાડી દેવાનો આ ટક્સને, બરાબર? હવે આ ભાગ જે છે ને આની હારે આમ જોઈન્ટ થઈ જવા જોઈએ.
બરાબર? આવી રીતે થઈ ગયું. હવે બે સાઈડથી દોઢ દોઢ ઇંચ લેવાનું છે, 1.5 આ બાજુ અને 1.5 આ સાઈડ. હવે આજે આપણે ડોટ પોઈન્ટ કર્યો ને જે, ત્યાંથી આને શેપ આપી દેવાનો આમ. બરાબર? કેટલું આવ્યું? બે બાજુ દોઢ દોઢ ઇંચ. હવે આ બેને આવી રીતે આમ લેવાનો છે શેપ, એટલે ઓટોમેટિક અહીંયા પફ પડી જશે. બરાબર? હવે આપણે આ 3 ઇંચ વધાર્યું, 1.5 ઇંચ આ સાઈડ અને 1.5 ઇંચ આ સાઈડ. હવે આ બે બાજુ 3 ઇંચ કપાઈ જાય તો આ અહીંયા આવી જાય. બરાબર? એટલે આગળના ભાગમાં આપણે 3 ઇંચ વધારે લેવાનું. સમજાણું? બરાબર? આ પાછળનો ભાગ છે અને આપણે આમાં આગળના ભાગમાં 3 ઇંચ વધારે લેવાનું છે. શું કામ? અને અહીંયા અડધો ઇંચ વધારે લઈ લેવાનું. કેટલું? આ અડધો ઇંચ શું કામ? કે આ બેને આપણે આમ જોઈન્ટ કરશું, આ જોઈન્ટ થશે આમ આખી પ્રિન્સેસ કટ. બરાબર? એટલા માટે ઉપર અડધો ઇંચ આગળના ભાગમાં. હવે આ બેને આવી રીતે આમ જોઈન્ટ કરી દેવાનું. સમજાઈ ગયું? બરાબર? હવે આ દોઢ દોઢ ઇંચ છે. અમારી વખતે પહેલાં છે ને આ સાઈડ અડધો ઇંચ લેતા હતા અને આ બાજુ 2.5 ઇંચ લેતા હતા. એટલે આ બાજુ અડધો ઇંચ, બરાબર? આમાં આમાં હું સમજાવું છું. પહેલું બ્લાઉઝ આ અડધો ઇંચ છે અને આ 2.5 ઇંચ છે. કેટલું લેવાનું? સીધું 2.5 ઇંચ. તો અહીંયા ઠેઠ આવે. હવે આને અહીંથી આમ કરી અને પછી આમ ગોળાઈ કરીને આમ આમ આપી દેવાનું. બરાબર? આમ. અને આવી રીતે આમ કટ થતું હતું આમ. એ કટ થાય એટલે બહેનોને સિલાઈ મારતા સરખી આવડતી નથી, એટલે સરખું એનું પફ પડતું નથી. એટલે આ નવી પેટર્ન છે, એટલે આપણે આ નથી દોરવાની. બરાબર? આ બે બાજુ દોઢ દોઢ ઇંચવાળી. ઓકે? એટલે આ છે પ્રિન્સેસ કટનું બ્લાઉઝ. હવે પાછળનો ભાગ જે છે એ પહેલાં આપણે કટ કરીને ત્યારે અહીંથી કટ કરી નથી નાખવાનું. આ બે બાજુ પહેલાં ડોટ પોઈન્ટ કરી નાખવાનો અને પહેલાં આ પાછળનો ભાગ કાપી નાખવાનો, પહેલાં આગળનો ભાગ. બરાબર? પછી આ બે ડોટ પોઈન્ટ કર્યા હોય એમાં સીધી નિશાન કરી અને પછી પાછળનો ભાગ કાઢવાનો. એટલે આ જે 3 ઇંચ છે એ આની સાથે આમ જોઈન્ટ થઈ જશે, એટલે અહીંયા ઉપર પફ પડશે. એટલે આને કહેવાય પ્રિન્સેસ કટ. જો બાયનું માપ, બરાબર? આ બાયની ટૂંકી બાય છે, આમાં બાયની લંબાઈ 6 ઇંચ. બરાબર? હવે એની પહોળાઈ જે છે એ 7 + 2 એટલે 8 ઇંચ છે. 7 + 2 એટલે 9 ઇંચ છે. અને એમાં 1 ને 1 દોઢ 2 ઇંચે નિશાન. બરાબર? હા. હવે એની મોળી જે છે એ 6 ઇંચ છે. બરાબર? અને 1 ઇંચ આપણે માર્જિન રાખીએ. એટલે આની સાથેથી આને જોઈન કરી દેવાનો. બરાબર? હવે આ 2 ઇંચથી એને ફિશ કટ શેપ આપવાનો છે. બરાબર? હવે આ માર્જિન થઈ ગઈ બાય. સ્ટોપ.